નમસ્કાર. જસદણના આટકોટની કન્યા છાત્રાલયની દીકરી સાથે દુષ્કર્મના મામલામાં મધુ ટાઢાણીને તેના ઘરેથી એલસીબી પોલીસે અરેસ્ટ કર્યો. મધુ ટાઢાણી છેલ્લા 6 દિવસથી ભાગેડુ હતો. પોલીસે આપેલી માહિતી મુતાબિક મધુ ટાઢાણી તેના ઘરે આવ્યો હતો. તેની માહિતી પોલીસને મળતા પોલીસે તેના ઘરે રેડ કરી અને મધુ ટાઢાણીને અરેસ્ટ કર્યો. શું છે પૂરી વિગત, ચાલો આગળ જાણીએ. હું છું કિરણ પથવાર, આપની સાથે જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં. પોલીસનું કહેવું છે કે તે ઘરે આવ્યો હતો તે પોલીસને માહિતી મળી હતી અને એલસીબીએ તેના ઘરે રેડ કરી હતી અને એલસીબી ટીમે તેને એરેસ્ટ કર્યો હતો. હજી પણ એક આરોપી પરેશ રાદોડિયા જે ભાગેડુ છે. છેલ્લે પોલીસના સૂત્રની માનીએ તો જે તે મહારાષ્ટ્રનું હતું લોકેશન પોલીસને મળ્યું હતું અને પરેશ રાદડિયાએ રાજકોટની લોઅર કોર્ટની અંદર એન્ટીસેપ્ટરી બેલ માટે એટલે કે આગોતરા જામીન માટે પણ એપ્લાય કરેલું છે. તેની સુનાવણી 5મી તારીખે તેના પર સુનાવણી થવાની છે. જસદણની અંદર જે કન્યા છાત્રાલય છે તેમાં પાટીદાર સમાજના આગેવાનોની મિટિંગ થવાની છે. મિટિંગ થઈ તે પહેલાં જ મધુ ટાઢાણીને પકડી લેવામાં આવ્યો છે.
થી ત્યાં ભણું છું. 3 વર્ષ કોલેજના કર્યા, છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બે છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને બળાત્કાર કરતા, મારી હારે પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એ બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એ બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે. અને હું સુરત ગઈ ને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને હેને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપ ને એવું બધું કરેલું છે. અને મને હેને એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધું ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
તમે રામાણી સાહેબને ફરિયાદ કરી હતી આ બારામાં?
એને જાણ હતી કે આ બધું થાય છે એમ, મધુભાઈ આવે છે હોસ્ટેલમાં એવું બધું ખબર હતી રામાણી સરને.
પછી કેડીપી હોસ્પિટલમાં તમારે?
હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી. ન્યાય પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી મારી હારે.
કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ પાંચમા ઉપર લઈ ગયા હતા, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા મને.
ત્યાં કેટલીક વખત લઈ ગયા?
એક જ વખત. હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કે તું હોસ્પિટલના કેસને બાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાય. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં તું આવ ને આવ, નકર તાર પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું કે થવા નહીં દો, એવી બધી ધમકી આપતા મને.
તમારે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ હતી?
એ હોસ્ટેલમાં જ થઈ હતી.
હતી?
એ હોસ્ટેલમાં જ થઈ હતી.
તમે શેમાં અભ્યાસ કરતા?
બીસીએમાં.
તમારી સાથે દુષ્કર્મ કર્યું એનું નામ બોલો ને.
પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી.
અને કેટલીક વખત દુષ્કર્મ આદર્યું?
2થી તો બે વખત, 1થી 2 વખત કરેલું છે એને બધું.
પરેશભાઈ તમને કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ બસ હોસ્ટેલમાં બધા આવતા ને સીસીટીવી કેમેરા ન એટલે હોસ્ટેલમાં રૂમમાં લઈ જતા ને જબરજસ્તી કરતા વારા ફરતી.
તમે આ બાબતે ક્યારેય તમારા પરિવારને જાણ?
ના, મને બીક હતી કે જો હું મારા પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે, એટલે હું પરિવારને જાણ નહોતી કરતી.
તમારી સાથે જે થયું, તમે જે સંસ્થામાં ભણતા હતા, અન્ય કોઈ બાળાઓ સાથે કે વિદ્યાર્થીનીઓ સાથે થતું આવું કંઈ?
હા, એટલે એવું થતું હોય, પણ મને એવી ખબર નથી કે આવું થતું હોય કે નહીં. મધુભાઈ એવું હતું ને કીધેલું કે તું મારી આ લગ્ન કર, તું મારા છોકરાને સાચવજે. તો મેં એવું કીધું તમારે તો મેરેજ થઈ ગયા છે, તમારે તો વાઈફ છે. તો મને એવું કીધું એ મારા વાઈફનું જોયું જાય છે, તું મારે આ લગ્ન કરીને મારા છોકરાને સાચવજે. અને મેં
આવું કેટલા સમય પહેલા બન્યું?
આ 2023માં છઠ્ઠા.
બીજું શું કહેતા હતા?
અને મેં આ વાતની રાવણ સરને જાણ કરી હતી, પણ રાવણ સરે એવું કીધું કે આ બંને મારા મિત્ર છે, એટલે હને તું અહીંયા બધું સમાધાન કરી નાખ, ન કરે કે હને તારું તને બદનામ કરીશ ને આવું બધું ધમકી આપેલી મને.
મધુભાઈ પોતાની ઓળખાણ કઈ આપતા હતા?
ના, એવું કઈ નહીં, એવું કઈ વસ્તુ નહીં.
પછી પરેશભાઈ જે રહ્યા એ રાજકીય નેતા છે એવું કઈ કહેતા હતા?
હા, એટલે આમ એવી ધમકી આપતા બધી કે નહીં હું છે આમ છું, આમ કરી નાખીશ, એમ કરી નાખીશ બધું.
બીજું કઈ રાજકીય છેડા?
એને હા, એને એવું કીધેલું કે હેને મારે મોદી સુધી છેડા અડેલા છે, તમારાથી કઈ નહીં થાય, આમ નહીં થાય, આમ નહીં થાય, એવી બધી ધમકી આપેલી મને.